ભરૂચ શહેરના લાલ બજાર વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર સ્કૂલના એન્યુઅલ ડેની ઉજવણી ભરૂચા હોલ ખાતે કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીત થકી કરવામાં આવી હતી. લિટલ ફ્લાવર સ્કૂલના બાળકોએ વિવિધ થીમ પર નાટકો રજૂ કર્યા હતા. આ નાટકો દ્વારા બાળકોએ સમાજમાં લોકોને વ્યસન મુક્તિ અને સફાઈ અભિયાન માટે જાગૃત કર્યા હતા. આ પ્રસંગે પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, ઝુલ્ફિકાર અલી સૈયદ, સામાજિક આગેવાન અબ્દુલ કામઠી, સોએબ સુજનીવાલા, જૈનુદ્દીન સૈયદ સહિતના આમંત્રિત મહેમાનો અને શાળા પરિવાર તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મોબાઈલના કઈ રીતે એક ખોટી આદત આજના યુવા પેઢીને લાગી ગઈ છે, એના ઉપર પણ ખૂબ સરસ એમણે મેસેજ આપેલો છે. એટલે સ્કૂલના તમામ સ્ટાફને, તમામ મેનેજમેન્ટને હું ખૂબ ખૂબ આભાર, એમને આભાર અને અભિનંદન પાઠવું છું, કેમ કે આટલી સરસ સુંદર કાર્યક્રમ એક લિટલ ફ્લાવર સ્કૂલ, જે કહી શકાય કે 1થી 8 ધોરણ સુધી સંચાલિત છે, એ સ્કૂલના અંદર આટલો સરસ સરસ કાર્યક્રમ આજે સમાજને લગતો આપેલો છે, એટલે હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.